એક વાર તો મને એને હાથ વગાડે તો નાકમાંથી લોહી ચાલુ થઈ ગયું હતું, તાત્કાલિક દવાખાને જવું પડ્યું હતું.
નાકમાંથી મામી લઈ ગયા હતા નહીં?
હા, અને આખી લાઈનમાં ભેગા થઈ ગયા હતા, લોહી જ બંધ નતું થતું.
લોહી કેટલું નીકળતું હતું પણ
લોહી, એનો ગુસ્સો બહુ ખરાબ છે ને મન.
ગુસ્સો બહુ આવે છે એને.
ના, તને તને નહીં. જયશ્રીને તો શું કે ખબર? જયશ્રી કે હું લગ્ન કરીને હારે જઈશ ને તો તને રાખડી બાંધવા જ નહીં આવું. તો પરેશ કે તું શું નથી આવતી, હું જ તારી જોડે નહીં બંધાવું.
કેમ કે અમે જોડે જમવા બેસીએ ને તો અમને બહુ મજા આવે અને આમ એમ જ થાય કે અહીંયા અહીંયા જ રહેતા હોય તો બધા એક જ ઘરમાં રહેતા હોય તો. ઘરે એક સબ્સ્ક્રાઈબર આપણને મળવા આવ્યા છે. તો
ઘરનું બહાર તમારી કુર્તી, લેગિંગ્સ ને એ બધું વેચતા હતા, એના માટેનું તમે મૂક્યું હતું બોર્ડ. એ બોર્ડ ઉપર મેં એનો ફોટો પાડી.
સારું લાગ્યું કે અમે કોઈને આટલું બધું હસાઈ શકીએ છીએ.
બરોબર ને ગાઈઝ? હું આવી, અમારા લગ્ન થયા પછી.
કિસુ મને એવું કહે છે કે હું આવી પછી તમને આનંદ મળે, પણ સાચી વાત છે, સાચી વાત છે, આ સાચી વાત છે.
સાચી જ વાત છે ને, નકર તો તમે આખો દિવસ તમે ને મન બે જ ઘરે હો. હવે તો હું ત્રીજી વ્યક્તિ મન જેવી. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. અત્યારે આપણી મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને અત્યારે અહીંયા જો આપણું ટિફિન બને છે પપ્પા માટે. અને મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
અને અહીંયા શાક થાય છે, પપ્પા પણ રેડી થઈ ગયા છે અને મનભાઈ તો હજી સૂતા છે. બતાવું જો, મનભાઈ તો સૂતા છે. જય ખોડિયાર પપ્પા. અને અત્યારે આપણું ટિફિન બને છે, થોડી વાર રહીને મળીએ. મન ઉઠી જાય ત્યાં સુધી આપણે કામ પતાવી લઈએ, બધું બ્લોગને એવું એડિટ કરી લઈએ થોડીક વારમાં, પછી મળીએ આગળ. ગાઈસ જો એ છે ને ખાધા વગર 5 મિનિટ બેહી ન હોય કે ઉઠે ને એટલે તરત જ એના મોઢામાં ખાવાનું જવું પડે. આમ જાણે એટલી ભૂખ લાગી હોય ને એમ તો ભૂખ લાગી હોય તો વહેલું ઉઠી જવાય ને, હે ને?
ઉઠ્યો તો વહેલો, પાણી પીને સુઈ ગયો.
હા,
6:30 ઉઠ્યો તો મને ઉઠાડી, હું જાગતી હતી ક્યારની, પણ
એના મોઢામાં કાંઈક જવું પડે ઉઠીને તરત, નહીં? તો ગાઈસ જો અત્યારે તો ફૂલ વરસાદ ને એવું ચાલુ છે અને આપણે લોકો રીલ્સ ઉતારતા હતા, રીલ્સ ઉતારી લીધી અને હજી બાકી છે બહુ બધી ઉતારવાની અને જમવાનું પણ બાકી છે હજી તો. હજી મામી આવ્યા છે. હેલો, જય ખોડિયાર. મામી આવ્યા છે અને મામી લીમડો લઈને આવ્યા છે આપણી માટે, લીમડો.
કઈ બનાવ્યું નહીં. હું તો રાહ જોતા તું લઈને આવવાની.
શું લઈને આવવાની?
ખાવાનું લઈને નથી આવવાની?
મેં કશું બનાવ્યું નહીં મારું.
તો હાલો ને, એ બનાવીને ખાવી.
મમ્મી રાહ જોતા હતા એવું હતું?
હા, સમોસા આયા તા તો એ ના લીધા.
હા.
આરતી મામી લઈને આવવાના, આરતી મામી લઈને આવવાના.
મેં એક મોમોઝ ખાધું.
ઓલા
ઓ બાપા રે, મોમોઝ ખાધું?
સારું ચલો, અત્યારે આપણે લોકો રીલ બનાવી લઈએ, પછી મળીએ.
કેમ કઈ?
તો ગાઈઝ જો અત્યારે અમે લોકો જમવા બેસી ગયા છે અને મામીને આપણે રોકી લીધા હતા અહીંયા જ, કેમ કે અમે જોડે જમવા બેસીએ ને તો અમને બહુ મજા આવે અને આમ એમ જ થાય કે અહીંયા અહીંયા જ રહેતા હોય તો બધા એક જ ઘરમાં રહેતા હોય તો સારું એવું લાગે. એટલે જો
મોટું લઈ લઈએ મકાન, બધા ભેગા રહેશું.
બધા ભેગા રહીશું. અને અહીંયા જો ભેળ આપણી બને છે, સૂકી ભેળ, મસ્ત મજાની. અને અહીંયા મમ્મી શાક રોટલો, અમારે શાક રોટલો ખાવાનું છે, ભેળ ખાવાની છે, દહીં ખાવાનું છે, પણ થોડીક ભેળ ખાતા ખાતા એ ખાઈએ.
મુકેશ આ લોકો રોજ રોટલો જ ખાય.
ના, અમે રોટલો અમને ભાવે છે જુવારનો. અત્યારે વાતાવરણ ઠંડુ હોય એટલે અમે ખાઈએ છીએ. કેવી બની?
ખાટી થઈ ગઈ.
ખાટી? હવે મીઠું મીઠું નાખવું છે?
સહેજ.
લો, તમારી રીતે નાખી દો. તીખી નહીં લાગતી? લાગે છે? બહુ લાગે છે? ખાટી બહુ લાગે છે?
હમ.
સારી લાગે પણ ખાટી હોય ભાવે. મમ્મીને તો ખાવી સારી લાગે હો, આવું ખાઈ લેવાય. ગાઈસ ચલો જમી લઈએ, પછી મળીએ. કોનું મામાના?
જો હા, પછી બે આલુ ધોવે નહીં ને તો આંખમાંથી ટપ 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 ચાલુ કરી દે.
પરેશ મામાને તો તમે બહુ માયરા લાગે.
મારું પછી એના તો મીતને જેવો મારતી ને એવું પરેશને મારતી.
આ બધી બહેનો ગુસ્સો બહુ આવે, આમ આમ કરીને કેવો ગુસ્સો આવે આમ
ચડેવી.
દાંત છોડે. હા,
મામા બોલશે હો, વિડીયો ના લેતી.
એમાં આવું બોલે. હા.
એ મોટા હતા એટલે મારે જ નહીં તો એમાં શું નવાઈ કરી.
હા, તમે કે જ છે માં સમાન જ હતા તમે તો.
મને તો પછી સામે ના કે રોવે, પણ જયશ્રી બે બાજુ ને તો જયશ્રી તો હાલે.
એ તો કુકર અને કુકરે બાજે બોલ.
કોણ?
જયશ્રી
જયશ્રી તાર મામા કુકર લઈ લઈને બાજે.
જયશ્રી જોડે બાજ્યા હોય તો એને તો આપી દે એક બે. મને તો ના મારે.
રેખા માસી
રેખાબેન ને ના બોલે. એમને એમને જો એમને
ઈ તો બે બાતતા જ નહીં હોય કે બાતતા હતા.
રેખા કોઈ જોડે નથી બાજતી.
રેખાબેન, એમને રેખાબેન કે આમને શિલ્પાબેન, પણ જયશ્રીબેન ભલે મોટા તો જયશ્રી જ કે.
જયશ્રીને તો શું કે ખબર, જયશ્રી કે હું લગ્ન કરીને હારે જઈશ ને તો તને રાખડી બાંધવા જ નહીં આવું. તો પરેશ કે તું શું નથી આવતી, હું જ તારી જોડે નહીં બંધાવું. પછી જયશ્રી ગઈ ને પછી થોડા દિવસ પછી કે જયશ્રી આવજે ને, એટલે પેલું એ ભમરા ને એવું બધું વઘારે ને એ બહુ ગમે. જયશ્રી આવજે ને આ ખાવાનું બનાવી દેજે ને, જયશ્રી આવજે ને આ ખાવાનું બનાવી દેજે ને. પછી જયશ્રીને બોલાવે.
એ તો એવું જ હોય, દૂર જાય ને પછી કદર થાય, નકર તો ભાઈ પાસે રહીને તો બહુ મારતા. હું તો આયુષ તો બહુ મારતી, બહુ, એટલે મને એવી જ દાંત ચડતી. બધા એવું જ હોય. તમે નતા ભાઈ બેન બાંધતા?
અમે તો છેક લગ્ન આગલા દિવસ સુધી બાજ્યા હતા.
હજુ જવી તો બાજી ના આવી.
હું હજી બાજી રહું, તમે તો હવે ન બાજી શકો, તમારામાં તાકાત નહીં.
હું હવે પહોંચી ના વળું,
આમાં તો મારે મારી જ જાય પણ મારે
એટલે જ કહું.
હવે હું ના પહોંચી વળું.
મારે
હે ને? શું કેમ આવી?
નકુલ એની મમ્મીનું શરીર જોઈને એમ કે મારી મમ્મીની સામે કોઈ પહોંચીને બતાવે તો ખબર પડે, તમે બધાનું ના હાલે. એટલે એની સામે એમ જ કહેવાનું, નકુલ તાર પપ્પાનું તો યાર શું થતું, અરે મારા પપ્પાને તો ઠીકે ને પાટે મારે કે મારા મમ્મી કે, એને શું ખબર પડતી હશે એવી. હે હા, હાલો હવે રીલ્સો ઉતાર દઈએ.
અમે બે ખાલી વાતો કરતા.
મન ગુસ્સો કરે મમ્મી ઉપર કરે?
ના કરું કે ના કરું હું તો. ઓ બાપા, ઓ બાપા, હજુ ગુસ્સો, હજુ હજુ.
આગા જજો નકર પડી જશે એમ કે.
હે એક વાર તો મને એને હાથ વગાડે તો નાકમાંથી લોહી ચાલુ થઈ ગયું હતું, તાત્કાલિક દવાખાને જવું પડ્યું હતું.
નાકમાંથી મામી લઈ ગયા તા નહીં?
હા, અને આખી લાઈનમાં ભેગા થઈ ગયા હતા, લોહી જ બંધ નતું થતું, લોહી બંધ નતું થયું.
લોહી કેટલું નીકળતું હતું પણ ત્યારે હું ઘરે નહોતી, નકર તો વ્લોગમાં બતાવે જ તમને.
અને આમ ગચ્ચા ચાલુ થઈ ગયા હતા. મને તો એવું જ હતું કે નસ બસ અહીંયા ફાટી ગઈ હશે, પછી અંદર નળી નાખી.
એક મુક્કો માર્યો તો
ખાલી આ હાથ છે ને એની કોણી આમ મારી હતી, અહીંયા સીધી આવી હતી. એટલે હું થોડું હવે આમ બેસું ને તો હાથ પકડીને જ બેસું, હવે બીક લાગે છે થોડી. એનો ગુસ્સો બહુ ખરાબ છે ને મન.
ગુસ્સો બહુ આવે છે એને.
ના, તને નહીં, તને નહીં બેટા, તને નહીં, તને હાર હાર, તને નહીં મારા દીકરા, હો, તને નહીં.
ગાઈઝ, જો અત્યારે આપણે લોકો રીલ બનાવતા હતા અને બેઠા હતા અને અહીંયા મન સૂતો છે અને આપણા ઘરે એક સબ્સ્ક્રાઈબર આપણને મળવા આવ્યા છે, તો આપણે એમને મળીએ અને એ અમારું ઘર શોધતા શોધતા કઈ રીતે આવ્યા એ પણ આપણે એમને પૂછીએ. હેલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેમ છો તમે?
બસ મજા મજા.
તમે કઈ રીતે અમારું ઘર શોધ્યું?
મેં તમારી રીલ જોઈ હતી, તો એમાં રીલ જોઈને એમાં તમારું ઘરનું બહાર તમારી કુર્તી, લેગિંગ્સ ને એ બધું વેચતા હતા, એના માટેનું તમે મૂક્યું હતું બોર્ડ. એ બોર્ડ ઉપર મેં એનો ફોટો પાડીને સ્ક્રીનશોટ પાડી અને ઝૂમ કરીને ફોટો લઈ લીધો અને પછી ત્યાંથી હું મારી રીતે આ બાજુ નીકળી તો એકદમ મને યાદ થયું તમને મળવું છે, તો બસ તમને મળવાની ઈચ્છા થઈ એટલે હું અહીંયા આગળ આવી.
હા, Thank you so much. તમે ટાઈમ
શોધતી શોધતી આવી અને મળી ગયું. આજે મારે ઈચ્છા જ હતી કે તમને મળવું છે. બે ત્રણ વખત આવી પણ પાછી ગઈ, આ બાજુ આવી હતી તો નહોતો મેળ ખાધો. આજે વળી એમ થયું કે લાઈ ચાલ, આજે તો મારે જવું છે, આજે ટાઈમની અનુકૂળતા હતી તો તમને સ્પેશિયલ મળવા આવી, તમને શિલ્પાબેનને બેયને.
તમને કેવા લાગે છે અમારા વિડીયોને એવું?
વિડીયો બ્લોગ બહુ જ સરસ હોય છે અને આજના જનરેશનમાં બધાને પણ સારી પ્રેરણા મળે છે.
Thank you so much, તમે અહીંયા સુધી આવ્યા, અમારા ઘરે આવ્યા, અમારા ઘર શોધીને આવ્યા. Thank you so much, બહુ સારું લાગ્યું. મમ્મી પણ છે અત્યારે અને આંટી બહુ ટાઈમથી અમારા વિડીયો બી જોવે છે અને મિત સાથે પણ ફોન કરીને વાત કરી હતી એમણે અને ડેલી કોમેન્ટ્સ બી કરે છે.
Welcome.
તો એ તો અહીંયા નજીકમાં જ રહે છે, તો એમણે ઘર શોધીને આવી ગયા છે. રહેજો.
ચલો વાંધો નહીં, મળીએ આગળ થોડીક વાર રહીને. ગાઈસ, અત્યારે અમે લોકો જમવાનું બનાવી રહ્યા છીએ. અત્યારે વાગવામાં થયા છે 9. મેં રીલે અપલોડ કરી દીધી છે અને જે આપણા સબ્સ્ક્રાઈબર આવ્યા હતા એ ખાસી વાર બેઠા હતા અને આપણે એમને શરબતને એવું પણ આપ્યું હતું. અને પછી એ લોકો ઘણી વખત બેઠા, વાતો કરી, પછી ગયા. અને બહુ આનંદ થયો કે લોકો આટલું જોવે છે અને લોકો એમ એવું વિચારે છે કે મારે મળવું છે. અને સ્પેશિયલ એ બેન તો મેં વિચાર્યું નહોતું કે મારા વિડીયોમાં 4 સેકન્ડની ક્લિપ આવી ગઈ હતી એડ્રેસની, એ એડ્રેસમાંથી ગોતતા ગોતતા આવશે એમ. પણ લોકો સાચેમાં આમ અદ્ભુત રીતે ફેન છે કે આ રીતે ગોતતા ગોતતા આવ્યા હતા અને સારું લાગ્યું એમને મળીને. અને એમ ફીલ થયું કે ના, આપણે લોકો કંઈક કરીએ છીએ એમ, લોકોના દિલમાં અમે ક્યાંક જગ્યા બનાવી છે એવું લાગે છે હવે. અને અત્યારે આપણે લોકો જમવા બેસી ગયા છીએ. હજી જમવાનું બધું કાઢ્યું નથી, પપ્પાને લોકો જે આવે છે, મોડું થઈ ગયું છે એટલે આજ તો બધા આવી ગયા હતા ક્યારના, પણ બેઠા છે શાંતિથી, કાંઈ બોલ્યા નહીં, કેમ કે સબ્સ્ક્રાઈબર આવ્યા હતા ઘરે એટલે અમે રસોઈનું તો મોડું થઈ જ જાય. તો એ રસોઈમાં આપણે બનાવી છે વઘારેલી ખીચડી, ભાખરી, લસણીઓ, છાશ. કેમ કે ઉતાવળમાં પછી અમે ફટાફટ બનાવી દીધું જમવાનું. તો આપણે જમી લઈએ, પછી આગળ મળીએ.
ચલો ખાવા.
ગાઈઝ, જો બધા જમવા બેસી ગયા, ખાવા માંડ્યા. અને શું ખાય? વઘારેલી ખીચડી.
બીજું શું ખાય?
પરાણે ભાવતી નહીં.
બીજું જે બનાવ્યું એ જ થાય ને.
હા,
બનાવવાનું ખરું. ખીચડી ખાઈએ, શરીર સારું રહે.
સાચી વાત છે, ખીચડી ખાવી જ જોઈએ. પપ્પા ખાય છે, આપણે ખાઈએ, ખાઈ લઈએ પછી મળીએ. તો ગાઈસ, જો અત્યારે આપણે લોકો જમીને બેસી ગયા હતા, ફ્રી થઈને. આપણે મનને અહીંયા બેઠો છે, મન સાથે મળીએ. આજે મન બહુ ગુસ્સો કરે છે, નહીં? કમ ગુસ્સો કરે છે તું? મન બહુ ગુસ્સો કરે છે, હા, હે ને? આજે એને થોડો ગુસ્સો આવી રહ્યો છે એટલે બહુ એનો બી વ્લોગ નથી લીધો. અને અત્યારે જો અમે લોકો ફ્રી થઈ ગયા છીએ અને જેમ કાલે કીધું હતું એમ કે હવેથી આપણે ડેલી 3 જણાના નામ લઈશું. તો આપણે સૌથી પહેલી કોમેન્ટ આવી હતી ભારતીબેન પટેલ, 9975 એમનું આઈડી છે, ભારતીબેન પટેલ. શિલ્પાબેન અને કિસુ ખૂબ જ સાથે મળીને રહો છો એવું લખ્યું છે એમણે. તો thank you so much, તમે અમને સપોર્ટ કરો છો, અમારા માટે આટલો બધો પ્રેમ બધા દર્શાવો છો એના માટે. અને બીજું નામ હતું ફાલ્ગુની મિસ્ત્રી, એમની કોમેન્ટ હતી કે તમારા વ્લોગ બહુ જ સારા હોય છે. તો ફાલ્ગુનીબેન, thank you so much. અને ત્રીજું નામ હતું સુનંદા પટેલ, શિલ્પાબેન અને કિસુ સમજદાર સાસુ વહુ છે. તો thank you so much અમને આટલો બધો સપોર્ટ કરવા માટે. અને બીજા બધાની બહુ સારી સારી કોમેન્ટ છે, તો પ્લીઝ રોજ કોમેન્ટ કરતા રહો. અમે ડેલી તમારા કોમેન્ટના આન્સર બી આપશું. આજે કોઈ સારી કોમેન્ટ હોય, ક્વેશ્ચન હોય તો આપણે આન્સર આપી દઈએ.
હા, એક જણની કોમેન્ટ છે કે તમારી કાસ્ટ કઈ છે? આપણી કાસ્ટ કઈ છે મમ્મી?
પટેલ છે.
હા, હા, મનનો અવાજ આવી ગયો ને. હા, અમે લોકો કડવા પટેલ છીએ, અમારી કાસ્ટ કડવા પટેલ છે. પછી કોમેન્ટ છે, કિશુ બેટા હંમેશા જ આવી જ ડે ટાઈમ ને પરિવારનું ધ્યાન રાખજે, જય યોગેશ્વર. બાબિયા રમીલાબેન. Thank you Ramilaben, ને ચોક્કસ ધ્યાન તો રાખીશ જ. મન આખા ઘરને, ફેમિલી, યુટ્યુબ ફેમિલીને જોડીને રાખે છે. ફિઝિકલી તેની સેવા કરી રહી પણ મન બધાની મેન્ટલી સેવા કરીને સુખ, શાંતિ, શક્તિ, ખુશી બાળ આપે છે. દિવાળીની powerful sweet Solu Priya Shah. Thank you so much Priyaben, તમે બહુ સરસ કોમેન્ટ કરી છે અને અમારા વ્લોગ જોવો છો એના માટે પણ thank you so much. તો અત્યારે તો આપણે લોકો ફ્રી થઈ ગયા છીએ. આપણે રીલ શૂટિંગને એવું કર્યું અને આજે મનને થોડુંક આમ ગુસ્સો આવે છે એટલે બહુ વ્લોગને એવું નથી લેતા.
અત્યારે તો ખુશ થાય છે.
અત્યારે તો એ આપણે વાત કરીએ છીએ એટલે ખુશ થાય છે.
વચ્ચે આમાં હા કરાવે.
હા હા, હું હા પાડું ને એટલે એ હા પાડે છે. હા હા, હે ને, હે ને, મન બોલતો હવે.
હા કે મન?
હા હા, તને જ કહે છે. હવે શરમાઈ જાય છે પાછો, હે ને, શરમાઈ જાય છે. હા,
મન પટેલ છે.
તો ગાઈસ અત્યારે બધા ફ્રી થઈ ગયા છે અને એક એનાઉન્સમેન્ટ કે મનની ચેનલમાં જો હજી બી બધાએ સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પ્લીઝ મનની ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. આપણે એના 10,000 સબસ્ક્રાઈબર થઈ જાય એટલે મસ્ત સેલિબ્રેશન કરવાનું છે મન સાથે. તો અમારે મન સાથે સેલિબ્રેશન કરવું છે તો તમે લોકો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો પ્લીઝ, જલ્દીથી 10,000 સબસ્ક્રાઈબર કરી દો તો આપણે લોકો મસ્ત સેલિબ્રેશન કરશું. તો મનની ચેનલને આપણે એમ ફટાફટ જેણે હજી સબસ્ક્રાઈબ ન કર્યું હોય કરી દો, શેર કરી દો, તમારા ફેમિલી સર્કલમાં પણ મોકલો કે એની ચેનલને સબસ્ક્રાઈબ કરે અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. અત્યારે જો ફ્રી થઈને બેસી ગયા છે મમ્મી, હવે થોડી ઘણી વાતચીત કરશે આપણી સાથે. તો મમ્મી, કેવો રહ્યો તમારો આજનો દિવસ?
બહુ સરસ.
બહુ સરસ.
આખો દિવસ રીલ બનાવો, ખાઓ પીઓ અને મોજ.
આજે આપણા ઘરે આપણા એક સબ્સ્ક્રાઈબર આવ્યા હતા તો તમને કેવું લાગ્યું?
હા, આયા તા. સારું લાગ્યું કે અમે કોઈને આટલું બધું હસાઈ શકીએ છીએ. એવું કહેતા હતા કે અમે તમારા વિડીયો જોઈએ ને એટલે એકદમ ખુશ થઈ જઈએ છીએ અને એકદમ ફ્રેશ થઈ જઈએ છીએ. તો મને સારું લાગ્યું કે કોઈ અમને આટલું બધું માને છે.
અને તમને એવું લાગે છે કે તમે એમ કંઈક કર્યું છે, બધા લોકો તમને એમ આટલો બધો પ્રેમ આપે છે, સપોર્ટ આપે છે, તો તમને કેવું ફીલ થાય છે?
સારું જ લાગે ને. કેમ કે ઘરમાં હું મન અને ઘરમાંથી કંઈક બહાર આવતી જ નથી.
પણ
અને હવે આ બધાનું આમ સાંભળું છું કે તમે સરસ કરો છો અને તમારા વિડીયો જોઈને અમને આનંદ થાય છે, તો એ સાંભળીને મને પણ આનંદ થાય છે. નહીંતર તો આખો દિવસ બસ મનની પાછળ જ રહું અને આમ દુઃખી દુઃખી રહેતી એવું લાગતું હતું, પણ બીજાને આનંદમાં જોઈને હવે મને પણ આનંદ થાય છે.
અને હું આવી એટલે આનંદ મળ્યો.
બરોબર ને ગાઈસ? હું આવી, અમારા લગ્ન થયા પછી.
કિસુ મને એવું કહે છે કે હું આવી પછી તમને આનંદ મળે, પણ સાચી વાત છે.
સાચી જ વાત છે ને, નકર તો તમે આખો દિવસ તમે ને મન બે જ ઘરે હો.
સાચી વાત છે. આ સાચી વાત છે.
હવે તો હું ત્રીજી વ્યક્તિ મન જેવી મનથી નાની આવી ગઈ.
તમારા બધા સુધી પહોંચાડવાનું કામ એને કર્યું છે.
અને હું તો મનથી નાની છું એટલે પછી મને વધારે સાચવવી પડે, એટલે અમારે બેની મસ્તી ચાલુ હોય એટલે આખો દિવસ મજા આવે ઘરમાં. પહેલાં તો એકલા હોય એટલે એટલી બધી મજા બી ના આવે. આવતી હતી મજા? એકલા એકલા કેવું લાગે?
કઈ નઈ, બસ જાણે દુનિયામાં હું એક જ દુખી છું એવું.
હા, આખો દિવસ દુઃખી આત્માની જેમ ફરતા હોય, હા, મોઢું એવું હોય. પણ હવે આપણે દુઃખી થવાનું જ નથી. દુઃખી થવા માટે સમય જ ક્યાં છે અત્યારે કોઈ પાસે? મસ્ત કામ જ કામમાં રહેવાનું, હેપી રહેવાનું, ખુશ રહેવાનું, મોજ કરવાની, જલસા કરવાના, નહીં? અને તો અત્યારે મનને સાચવવાનું.
મનને સાચવવાનું.
અત્યારે તો અમારું અત્યારે રૂટીન તો એ જ ચાલે છે. અત્યારે ફૂલ ફોકસ કામ ઉપર છે, કેમ કે બહુ બધા આગળ તહેવારો આવે છે, તો તહેવારો માટેનું બી બધું પ્રિપેરેશન કરવાની છે, એની બી તૈયારી હજી બધી બાકી છે. તો હવે ધીમે ધીમે તૈયારીઓ સ્ટાર્ટ કરીશું. તો તમે બધા બી આગળ તહેવારોની શું શું તૈયારી કરો છો એ કોમેન્ટ કરજો અમને, અને આગળ તમે કેવા વ્લોગ્સ જોવાનો પસંદ કરો છો એ પણ કોમેન્ટ કરજો. તો અત્યારે જો આપણો વ્લોગ અહીંયા જ એન્ડ કરીએ છીએ. આવતીકાલે મળશું નવા વ્લોગ સાથે. અમારા વ્લોગ ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવતીકાલે મળીએ. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય સિયારામ, બાય બાય.
જય દ્વારકાધીશ.